તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. અને તમને ખબર જ છે કે હું ખાસ કરીને વિડીયો તો બધા એસબી હિન્દુસ્તાની ટીમ વિશે જ બનાવું છું, કેમ કે તેમના વિડીયો આપણને બહુ ગમે છે અને આપણે તેમની ટીમને બહુ સપોર્ટ કરીએ છીએ. એટલા માટે કે તે ગરીબોની બહુ મદદ કરે છે, એટલા માટે તેમને સપોર્ટ કરવાનું કારણ આપણું મેન આ છે. અને આ એમને મહિનાની આવક કેટલી છે એ તો મેં તમને પહેલા વિડીયોમાં જણાવ્યું છે, અને આવકનું તેમને શું કર્યું છે એ તમે આ વિડીયોમાં જોઈ લો પહેલા.
જય માતાજી. આજે મા બાપના આશીર્વાદથી, પૂર્વાભાઈ સધી માતાની કૃપાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી આપણે જે હરીભા ચાનું લોન્ચિંગ કર્યું હતું, બરાબર, એમાંથી જે પ્રોફિટ થયું છે એ પ્રોફિટમાંથી આપણે આ જમીન રાખી છે, આ શેડેથી મોડી અને પહેલા શેડા સુધી. તો આ જમીનમાં આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બનાવવાનું છે. અને ખાસ મુદ્દાની વાત કે હરીભાની ચા તો છે જ બરાબર, પણ આગળ જાતે અમારી એસબી હિન્દુસ્તાની ટીમ ગમે તે બિઝનેસ લોન્ચ કરે તો એ બિઝનેસનો ખર્ચો બાદ કરતે જે અમને પ્રોફિટ થાય એ પ્રોફિટમાંથી આપણે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું કાર્ય પૂરું કરવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને ખાસ મુદ્દાની વાત કે અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમ અઢારે આલમ માટે છે. અમારી એસબી હિન્દુસ્તાની ટીમે આ સુધી કોઈ દાડો ભેદભાવ કર્યો નહીં કે કરવાનોય નહીં. અને આ જગ્યાનો આપણે આખે આખું વિડીયો બનાવ્યું છે, બરાબર, તો એસબી ઓફિશિયલ પાટણ ચેનલમાં છે, તો તમામ ચાહક મિત્રો એકવાર જરૂરથી જોજો. જય માતાજી.
અને આ ઘણા લોકો વિડીયો બનાવીને પોતાના માટે કંઈક વિચારતા હોય છે, પણ એસબી હિન્દુસ્તાની ટીમ એક એવી ટીમ છે જે બધાનું વિચારે છે. અને આ જે અનાથ આશ્રમ બની રહ્યો છે બધી જ સમાજ માટે છે, બધી જ સમાજ માટે. એટલે તેમને જેટલો બને એટલો સપોર્ટ કરો. જય માતાજી.